તત્સત પરમાત્માએ સદગુરુ મહારાજનો જય. હવે જોઈએ સુંદર વિલાસ ભાગ નંબર પંદરમો. સુંદરદાસજી મહારાજ કહે છે, જૂઠો ધન જૂઠો ધામ જૂઠો સુખ જૂઠો કામ, જૂઠો દેહ જૂઠો નામ ધરી કે ભૂલાયો હૈ, જૂઠો તાત જૂઠી માત જૂઠે સુત દારા ભ્રાત, જૂઠો હિત માની માની જૂઠો માન લાયો હૈ, જૂઠો લેન જૂઠો દેન જૂઠો મુખ બોલે બોલે બૈન, જૂઠે જૂઠે કરે ફેન, જૂઠ હી કુ ધાયો હૈ, જૂઠ હી મેં એ તો ભયો જૂઠ હી મેં પચી ગયો, સુંદર કહત સોચ કબહુ ન આયો હૈ. આ છંદમાં સુંદરદાસજી મહારાજ કહે છે કે ધન મિથ્યા છે, ઘર મિથ્યા છે, સુખ પણ મિથ્યા છે, કામ વાસના ઈચ્છા પણ મિથ્યા છે, દેહ મિથ્યા, નામ મિથ્યા, એ મિથ્યા ધારણ કરીને ભૂલો પડ્યો છે. બાપ મિથ્યા, મા મિથ્યા, છોકરા, સ્ત્રી અને ભાઈ પણ મિથ્યા, બધા મિથ્યા હિત માની માનીને મનમાં મિથ્યા માન ગુમાન લાવી રહ્યા છીએ કે હું જ બધાનું સારું કરવાવાળો છું. લેવું દેવું મિથ્યા, મુખથી વેણ એટલે વાચા પણ બહુ મિથ્યા, એ પણ મિથ્યા, ખોટા વ્યસનો કરે છે તે પણ મિથ્યા, અને મિથ્યા અજ્ઞાન અવિદ્યાની પાછળ દોડે છે. જૂઠમાંથી પેદા થયો છે, જન્મ પણ મિથ્યા છે અને જૂઠમાં જ મિથ્યા વ્યવહારોમાં જ રમી રહ્યો છે. સુંદરદાસજી કહે છે કે એને સાચ કદી પણ આવડ્યું નથી. સત્ય વસ્તુ એટલે પૂર્ણ બ્રહ્મને જાણતો નથી. મતલબ કે આ સંસાર અને તેનો સઘળો પ્રપંચ મિથ્યા છે, બ્રહ્મ એ જ સત્ય છે. આગળ કહે છે સુંદરદાસજી મહારાજ, જૂઠે હાથી જૂઠે ઘોડા જૂઠે આ આગે જૂઠા દોરાવા, જૂઠા બાંધા જૂઠા છોડા, જૂઠા રાજા રાની હૈ, જૂઠી કાયા જૂઠી માયા જૂઠા જૂઠે ધંધે લાયા, જૂઠા મોવા જૂઠા જીયા જૂઠી યાકી બાની હૈ, જૂઠા સોવે જૂઠા જાગે જૂઠા જુએ જુગનઈ જૂઠા ભાગઈ, જૂઠા પીછે જૂઠા આગે જૂઠે જૂઠી માની હૈ, જૂઠા લિયા જૂઠા દિયા જૂઠા ખાયા જૂઠા પિયા, જૂઠા સૌદા જૂઠા કિયા, કેસા જૂઠા પ્રાણી હૈ. સુંદરદાસજી મહારાજ આ છંદમાં કહે છે, હાથી ઘોડા મિથ્યા, મિથ્યાના આગળ મિથ્યા દોડે છે, દેહ મિથ્યા છે અને તેની પાછળ દોડનારો કાળ પણ મિથ્યા છે.
બંધન મિથ્યા, તેથી કરીને બંધનમાંથી છોડાવવું તે પણ મિથ્યા છે. રાજા રાણી પણ મિથ્યા, આ દેહ અને માયા પણ મિથ્યા. મિથ્યાએ મિથ્યાને ધંધે લગાડ્યો એટલે વ્યવહાર ધંધો પણ મિથ્યા છે. મરણ મિથ્યા છે, જીવવું જન્મ પણ મિથ્યા છે, એની વાણી વાચા પણ મિથ્યા છે. સૂવું, ઊંઘવું અને જાગવું એ પણ મિથ્યા છે. સંસાર રૂપી રણમાં ઝંઝવું એટલે લડવું, ઝૂંઝવું એ પણ મિથ્યા છે. કાયર થઈને ભાગવું એ પણ મિથ્યા છે. પાછલું એ બાળપણ મિથ્યા અને આગલું એ ઘડપણ મિથ્યા. મિથ્યા એ મિથ્યાને સત્ય માન્યું છે. લીધું દીધું એ પણ મિથ્યા, ખાધું પીધું એ પણ મિથ્યા, સોદો એટલે વેપાર મિથ્યા અને સોદો કરવો એ પણ મિથ્યા. માટે આ પ્રાણી ઉપર લખેલો બધો મિથ્યા વ્યવહાર કરનારો છે, પણ એ જ પ્રમાણે મિથ્યા છે જ. આગળ કહે છે કે જૂઠયું બંધ્યો હૈ જાલ તાહી તે ગ્રસત કાલ, કાલ વિકરાલ વ્યાલ સબ હી કો ખાત હૈ. નદી કો પ્રવાહ ચલ્યો જાત હૈ સમુદ્ર માં, તૈસે જગ કાલ હી કે મુખ મેં સમાત હૈ. દેહ સુ મમત્વતા તે કાલ કો મેં મેં માનત ભય માનત, જ્ઞાન ઉપજેવે વહી કાલ હું બી લાત હૈ. હા, સુંદર કહત પર બ્રહ્મ હૈ સદા અખંડ, આદિ મધ્ય અંત આદિ મધ્ય અંત એક સોઈ ઠહ રાત હૈ. આ છંદમાં સુંદરદાસજી મહારાજ કહે છે કે આ બધી મિથ્યા જાળમાં બંધાઈને ફસાઈ રહ્યો છે, મિથ્યાને સત્ય કરી માન્યું છે, એટલા માટે જ કાળ આવીને ગળે ગળી જાય છે. કાળ એવો ભયંકર સર્પ છે કે બધાને ખાય છે. જેમ નદીનો પ્રવાહ કુદરતી રીતે જ સમુદ્રમાં ચાલ્યો જાય છે, એવી રીતે આ જગત કાળના મુખમાં સમાઈ જાય છે, જઈ જઈને પડે છે. એમ દેહની સાથે મમતા, મારો દેહ મારો દેહ એ બોધી બેઠા છીએ, એથી કાળનો ભય માને છે, લાગે છે, પણ જ્ઞાન ઉપજ્યાથી એ જ કાળનો નાશ થઈ જાય છે. કાળ પણ મિથ્યા જણાય છે, કારણ કાળ આત્માને ખાતો નથી. સુંદરદાસજી કહે છે કે પરબ્રહ્મ સદા અખંડ, કડકા એટલે ટુકડા ના થાય એવો છે. આદિમાં, મધ્યમાં અને અંતમાં એક જ છે અને એ જ કાયમ રહે છે. આગળ સુંદરદાસજી કહે છે, કાલ ઉપાવત કાલ ખપાવત કાલ મિલાવત હૈ ગહી માટી, કાલ હલાવત કાલ ચલાવત કાલ ખિલાવત હૈ સબ આટી, કાલ બુલાવત કાલ ભુલાવત કાલ ડુલાવત હૈ બન ઘાટી, સુંદર કાલ મિટઈ તબ હી પુની, બ્રહ્મ વિચાર પઢઈ જબ પાટી.
સુંદરદાસજી મહારાજ કહે છે, કાળ ઉપજાવે છે અને કાળ કરીને ખપાવે છે, ખાઈ જાય છે. કાળ પકડીને માટી સાથે મેળવી દે છે. કાળ હલાવે છે, કાળ ચલાવે છે. કાળ બધી ઓટી ખવડાવતો આડે રસ્તે પણ દોરી જાય છે. કાળ બોલાવે છે, કાળ ભૂલાવે છે. કાળ વનમાં એટલે કે અથવા પાણીના ઘાટ ઉપર ડોલાવે છે. સુંદરદાસ કહે છે કે કાળ ત્યારે જ મટશે જ્યારે માટી ઉપર બ્રહ્મ વિચાર ભણશે. પાટીઓ ઉપર, પાટી એટલે સ્લેટ ઉપર, હૃદયમાં બ્રહ્મ વિચાર જ્યારે ભણશે, જ્યારે બ્રહ્મ વિદ્યા ભણવાથી એના અજ્ઞાનનો નાશ થશે, ત્યારે કાળને પણ મિથ્યા માનશે. આગળ સુંદરદાસજી કહે છે કે વે શ્રવના રસના મુખ વે સહી, વે સહી નાસિકા વે સહી અંખી, વે કર વે પગ વે સબ દ્વાર મોસું, વે નખ સી સહી રોમ અસંખી, વે સહી દેહ દેહ પરી પુની દિશત એક બિના સબ લાગત ખંસી. સુંદર કો ન જાની શકૈ બોલત હોસુ કહા ગયો પંખી. કાન એક છે, જીભ એક છે, મોં પણ એક છે, નાક એક છે, આંખ પણ એક છે, હાથ પગ પણ એક જ છે, બધા દેહનો દ્વાર પણ એક જ છે, નખ, માથું અને અસંખ્ય વાળ પણ એક જ છે, દેહ પણ એક જ છે, પણ પડેલો એટલે મરી ગયેલો દેખાય છે. એક આત્મા વિના બધું ખાલી શૂન્ય લાગે છે. સુંદરદાસજી કહે છે કે આ ભેદ કોઈ જાણતું નથી કે બોલતો હતો એ પંખી જીવ ક્યાં ગયો. આગળ સુંદરદાસજી કહે છે કે બોલત ચાલત પીવત ખાવત સિંચત હૈ દ્રુમ કુંજસ માલી, લેત હું દેત હું દેખત રીઝત દો તોરત તાન બજાવત તાલી, જામહિ કર્મ વિકર્મહિ કર્મ સબ હૈ યહ દેહ પરી અબ ઠાલી. સુંદર સો કિત હું નાહી દીસત ખેલ ગયો એક ખેલ સુ ખ્યાલી. બોલતો હતો, ચાલતો હતો, પીતો હતો, ખાતો હતો, જેમ માળી ઝાડને પાણી પાઈને ઉછેરે છે એમ દેહને ખવડાવી પીવરાવીને મેં એને પોષણ કરતો હતો. લેતો હતો, દેતો હતો, જોતો હતો, રીઝતો હતો, રાજી થતો હતો, તાન મારીને તાળી બજાવતો હતો. જે દેહમાં બધા કર્મ વિકર્મ સારા માઠા કર્મો કર્યા હતો એ દેહ હવે ખાલી પડ્યો છે. સુંદરદાસ કહે છે કે ખેલ કરનારો બાજીગર, હા, એક ખેલ ખેલી ગયો, એ કોઈને કોઈ દેખાતું કે સમજાતું નથી. આગળ સુંદરદાસજી કહે છે, માત પિતા યુવતી સુત બાંધવ લાગત હૈ સબકુ અતિ પ્યારો, લોક કુટુંબ ખરો હિત રાખત હોય નહીં અમ તે કહું ન્યારો. દેહ સ્નેહત હ લગ જાનહુ બોલત હૈ મુખ શબ્દ ઉચ્ચારો. સુંદર ચેતન શક્તિ ગઈ જબ બઈ ગઈ બે ગઈ કહે ઘર બાર નિકારો.
હા, તો સુંદરદાસજી મહારાજ કહેવા માગે છે કે મા બાપ, સ્ત્રી, છોકરા અને ભાઈ બધાને વાલો લાગતો છે, પણ કુટુંબના લોકો મારી સાથે ખરું હેત રાખે છે, કોઈ મારાથી જરાય જુદાઈ રાખતા નથી. પણ આ દેહ સાથેનો સ્નેહ ત્યાં સુધી જ જાણવો જ્યાં સુધી મુખેથી શબ્દનો ઉચ્ચાર થાય છે. સુંદરદાસજી કહે છે કે જેવી ચેતન શક્તિ એટલે હલચાલ હિલચાલ, ચેતન શક્તિ ગઈ કે તરત બધા કહે છે કે એને જલ્દીથી ઘર બહાર કાઢો. આગળ સુંદરદાસજી મહારાજ કહે છે, રૂપ ભલો તબ હી લગ દીસત જૌ લગ બોલત ચાલત આગઈ, પીવત ખાત સુનઈ અરુ દેખત સોઈ રહે ઉઠ કઈ પુનિ જાગઈ, માત પિતા ભૈયા મિલી બેઠત પ્યાર કરી યુવતી ગલ લાગઈ, સુંદર ચેતન શક્તિ ગઈ જબ દેખત તાહી સબઈ ડારી ભાગઈ. રૂપ ત્યાં સુધી જ સારું દેખાય છે કે જ્યાં સુધી બોલે છે, ચાલે છે, વળી પીવે છે, ખાય છે, સાંભળે છે અને જુએ છે, સૂઈ રહે છે અને વળી ઉઠીને જાગે છે. મા બાપ, ભાઈ બધા એકઠો મળીને બેસે છે અને સ્ત્રી તો વળી વાલ કરીને ગળે લગાડે છે. સુંદરદાસજી કહે છે કે જેવી ચેતન શક્તિ એટલે હિલચાલ ગઈ કે તરત એને મરેલા દેહને જોતો બધો ડરીને ભાગી જાય છે. આગળ સુંદરદાસજી મહારાજ કહે છે, કૌન ભાંતિ કિરતાર કિયો હૈ શરીર યહ, પાવક કે મહી દેખૌ પાની કો જમાવનો, નાસિકા શ્રવણ નયન વદન રસન બૈન, હાથ પાવ અંગ નખ શીશ કો બનાવનો, અજબ અનુપ રૂપ ચમક દમક રૂપ સુંદર શોભત અતિ અધિક સુહામનો, જાહી છિન ચેતન શક્તિ લીન હોઈ ગઈ, તાહી છિન લાગત હૈ સબકો અભાવનો. કીર્તારે એટલે બ્રહ્માએ આ શરીર કેવી રીતે કર્યું છે? જુઓ, અગ્નિમાં પાણી એટલે વીર્યની જમાવટથી, એના મિશ્રણથી નાક, કાન, આંખો, મોઢું, જીભ, વાચા, હાથ, પગ, અંગ, નખ અને માથાની બનાવટ ઉપમા ન આપી શકાય એવું અજબ રૂપ, ચમકાટ, દમકાટ અને તેજ અતિ સુંદર શોભે છે અને ઘણો જ સોહામણો લાગે છે. પણ જે ક્ષણે ચેતન શક્તિ એટલે હિલચાલ જતી રહી કે તે જ ક્ષણે બધાને અપ્રિય, આકરો એટલે અમંગળ લાગે છે. આગળ કહે છે કે મૃતિ કાકો પિંડ દેહ તાહી તે યુકતિ ભઈ, નાસિકા નયન મુખ શ્રવણ બનાય હૈ, શીશ પાવ હાથ અરુ અંગુરી વિરાજમાન, અંગુરી કે આગે પુની નખ હું લગાય હૈ, પેટ પીઠ છાતી કંઠ ચીબુક અધર ગાલ, દશન રસન બહુ બચન સુણાય હૈ. સુંદર કહત જબ ચેતન શકતિ ગઈ, વહી દેહ જારી જારી છારી કરી આય હૈ.
સુંદરદાસજી મહારાજ કહે છે, આ દેહ માટીનો પિંડનો ગોળો છે અને એમાં જાત જાતની યુક્તિઓ થઈ છે. એટલે કે નાક, આંખો, મોઢું અને કાન બનાવ્યો છે. માથું, પગ, હાથ અને શોભાયમાન ઓગળીઓ, ઓગળીઓના આગળ વળી નખ લગાવ્યા છે. પેટ, પીઠ, છાતી, ગળું, હડપચી, હોઠ અને ગાલ, દાંત અને બહુ વચનો સંભળાવનારી જીભ, એ બધું બનાવ્યું છે. પણ સુંદરદાસ કહે છે કે જેવી ચેતન શક્તિ હાલ ચાલ ગઈ એટલે તરત એ જ દેહને જાળી બાળી રાખ કરીને કરી મૂકે છે. આગળ કહે છે કે દેહ તો પ્રગટ યહ ઝૂકી તુહી જાનિયત, નૈન કે ઝરોખે માહી ઝોખત ન દેખીએ, નાક કે ઝરોખે માહી નેક ન સુવાસ લેત, કાન કે ઝરોખે માહી સુનત ન લેખીએ, મુખ કે ઝરોખે માહી ન બચન ઉચાર હોત, જીભ કો ખટ સટ રસ સ્વાદ ન વિશેષીએ, સુંદર કહત કો કૌન વિધ જાની લઈ, તોહી પીરો કારો કાહુ દ્વારા જાતો હું ન પીખીએ. આ દેહ તો ખુલ્લો ખુલ્લો જેવો છે એવો જ જણાય છે, જેવો છે એવો દેખાય છે, પણ આંખના ઝરૂખામાંથી આંખના ઝરૂખામાંથી જોતો હોય એમ દેખાતું નથી. નાકના ઝરૂખામાંથી મુદ્દલ શ્વાસ લેતો હોય, કાનના ઝરૂખામાંથી સાંભળતો નથી એમ જણાય છે. મુખના ઝરૂખામાંથી વાણીનો ઉચ્ચાર થતો નથી અને જીભને ખટરસનો છ જાતના રસ, કટુ એટલે કડવો, અમ્લ એટલે ખાટો, મધુર એટલે ગળ્યો, લવણ એટલે ખારો, તિક્ત એટલે તીખો અને કષાય એટલે તુરો, આવા સ્વાદ જણાતા જ નથી. સુંદરદાસજી કહે છે કે કોઈ એને કેવી રીતે જાણે? એ જનારો પીળો કે કાળો કાળો કઈ રસ્તેથી જાય છે એ જ દેખાતું નથી. એટલે આગળ કહે છે સુંદરદાસજી, માત તવ પુકાર છાતી કુટી કુટી રોવત હૈ, બાપ હું કહત મેરો નંદન કહાં ગયો, ભૈયા હું કહત મેરી મેરી બાહુ આજુ દૂરી ભઈ, બહન કહત મેરો વીર દુખ દે ગયો, કામિની કહત મેરો શીશ શિર તાજ કહો, ઉન્હે તત્કાલ રોઈ હાથ મેં ધારા લયો, સુંદર કહત કો તાહી નાહી જાની શકઈ, બોલત હું તો હું તો સો યહ છિન્ન મેં કહ્યો કહાં ગયો. સુંદરદાસજી કહે છે કે મા તો પોકારીને છાતી કૂટી કૂટીને રડે છે, બાપ પણ કહે છે કે મારો દીકરો ક્યાં ગયો, ભાઈ કહે છે કે મારી બોય આજે દૂર થઈ ગઈ, બેન કહે છે કે મારો ભાઈ દુઃખ દઈ ગયો, શ્રી કહે છે કે મારા માથાનો શિરતાજ મુગટ ક્યાં ગયો, એણે તો કલ્પાંત કરીને તરત જ હાથમાં પથ્થર લીધો. સુંદરદાસ કહે છે કે કોઈ એને જાણી શકતું નથી, આ જે બોલતો હતો તે એક ક્ષણમાં ક્યાં ગયો.
આગળ સુંદરદાસજી મહારાજ કહે છે કે રજ અરુ વિરજ કો પ્રથમ સંયોગ ભયો, ચેતન શકત તબી કૌન ભતી આઈ હૈ. કોઉ તો કહત બીજ મધ્ય હી કિયો પ્રવેશ, કિનહુ ક પંચમાસ પીછે કે સુનાઈ હૈ. દેહ કો વિયોગ જબ દેખત હી હોઈ ગયો, તબ કો કહો કહા જાઈ કે સમાઈ હૈ. પંડિત હી ઋષિશ્વર તપેશ્વર મુનીશ્વર, સુંદર કહત યહ કિન કિહુ ન પાઈ હૈ. સ્ત્રીનું એટલે રજ અને પુરુષનું વીર્ય એ બેનો પ્રથમ સંયોગ થયો, પછી ચેતન શક્તિ કેવી રીતે આવી? કોઈ તો કહે છે કે બીજ વીર્યની અંદર જ ચેતન શક્તિનો પ્રવેશ થયો. કોઈક પાંચ માસ પછી કહી સંભળાવે છે. ગર્ભ પાંચ માસ પછી માતાના ઉદરમાં ફરવા માંડે છે, એટલે એમ કહે છે કે પાંચ માસ પછી ગર્ભમાં જીવ આવે છે. દેખ દેખતા જ જ્યારે દેહનો વિયોગ થઈ ગયો ત્યારે કોઈ કહે છે કે એ જનાર ક્યાં જઈને સમાયો? પંડિતો મોટા, ઋષિઓ મોટા, તપસ્વીઓ મોટા, વિદ્વાનો મોટા, મુનિઓ. સુંદરદાસજી કહે છે કે આમાંથી કોઈને જડ્યું એટલે માલુમ પડ્યું નહીં. આગળ સુંદરદાસજી કહે છે, તબ લગ તબ લહી કિયા સબ હોત હૈ વિવિધ ભાંતિ, જબ લગ ઘટમાં હી ચેતન પ્રકાશ હૈ. દેહ કે અશક્ત ભય ક્રિયા સબ થકી જાય, જબ લગ શ્વાસ ચલે તબ લગ આશ હૈ. શ્વાસ હું થાક્યો હૈ જબ રોવન લગે હૈ તબ સબ કો કહીં અબ ભયો ઘટ નાશ હૈ. કાહુ નહીં દેહ દેખ્યો, કાહુ નહીં દેખ્યો કે ઓર બિન કહાં ગયો? સુંદર કહત યહી બડો હી તમાશ હૈ. જ્યાં સુધી દેહમાં ચેતનનો પ્રકાશ આત્મા છે ત્યાં સુધી જ બધી ક્રિયા જુદી જુદી જણાય છે. દેહના અશક્ત એટલે શિથિલ, ગોત્રો ભંગ થઈ જાય, ગાત્રો એ ભંગ થવાથી બધી ક્રિયા થાકી જાય છે. જ્યાં સુધી શ્વાસ ચાલે ત્યાં સુધી જીવવાની આશા છે. જ્યારે શ્વાસ પણ થાકી એટલે બંધ થઈ જાય ત્યારે બધા રડવા માંડે છે અને કહે છે કે હવે ઘટ દેહનો નાશ થયો છે. કોઈએ દીઠ્યો નહીં કે કોઈ બાજુ કોણ ગયો, ક્યાં ગયો. સુંદરદાસજી કહે છે કે આ મોટો ખરેખર ખેલ એટલે તમાશો છે. આગળ કહે છે, દેહ તો સ્વરૂપ તોલો જવલો હોય અરૂપમાહી, સબ કો આદર કરત સન્માન હૈ. ટેઢી પાગ બાંધી બેર બે રહી મરા મરો રે મોછ, બાહો સવારે તિગ ધરત ગુમાન હૈ. દેશ દેશ હી કે લોક આય કે હજૂર હોય, બેઠી કરી તખત કહાવૈ સુલતાન હૈ. સુંદર કહત જબ ચેતન શકતિ ગઈ, વહી દેહ તાકી કો માનત ન આન હૈ. જ્યાં સુધી અરૂપ એટલે રૂપ વગરનો જીવ અંદર છે ત્યાં સુધી જ દેહ સ્વરૂપમાન લાગે છે. બધાએ એનું આદર સન્માન કરે છે. તેથી એટલે વાંકી પાઘડી બાંધીને વારંવાર મૂછો મરડે છે, હાથ સુધારે છે અને ઘણો અભિમાન રાખે છે. દેશ દેશના લોક આવીને એના આગળ હાજર થાય છે. તખત ઉપર બેસીને પોતાને સુલતાન કહેવરાવે છે. સુંદરદાસજી કહે છે કે જેવી ચેતન શક્તિ એટલે હિલચાલ ગઈ કે દેહ તો તેના તે જ છે, પણ એની કોઈ આણ એટલે મર્યાદા, હુકમ કોઈ માનતું જ નથી. ક્યાં ગયો? ઓમ તત્સત. પરમાત્માએ સદગુરુ મહારાજનો જય. ભાગ નંબર પંદર પૂરો.